તાજેતરમાં જ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર થયેલ અકસ્માતમાં મોતના પગલે ગ્રામજનો દ્વારા હંગામો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં ગ્રામજનો દ્વારા હંગામો કરી પોલીસના વાહનોને આગચંપી કરવામાં આવી હતી, જેના પગલે પોલીસે લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી હતી. તો આ ઘટનામાં પોલીસ ફરિયાદ થતાં જ ગામના આશરે સાતસોથી વધુ પુરુષો ગામડા ગામડી ગામમાં ગત ચાર દિવસથી આવ્યા નથી, જેથી હિંમતનગરનું ગામ પુરુષ વિહોણું બન્યું છે. મહત્વનું છે કે sabarkanthaમાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર તાજેતરમાં જ થયેલા અકસ્માતના પગલે થયેલા હંગામી ગામડામાં ગામડી ગામડામાં હાલના તબક્કાએ એક પુરુષ ન હોવાથી મહિલાઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે મુશ્કેલી સર્જાઈ છે અને ગામમાં એક પણ પુરુષ હાજર નહીં હોવાથી સમગ્ર ગામ પુરુષ વિહોણું થયું છે.